નમસ્કાર, GUJARAT MANOMANTHAN nine માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગઈ તારીખ પાંચ છ બે હજાર પચીસના રોજ અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયો હોય, જે ગુનાને ડિટેક્ટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. દરમિયાન આજરોજ ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી કે આ ગુનામાં સંડોવાયેલા આરોપી મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયા ગુનો આચરતી વખતે ઉપયોગમાં લીધેલા મોટરસાયકલ લઈને સિંગણપોરથી રાંદેર કોઝવે થઈ રાંદેર તરફ જનાર છે. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રાંદેર કોઝવે નજીક સિંગ સિંગણપોર તરફ વોચ ગોઠવીને તપાસ કરતા દરમિયાન બાતમી મુજબની મોટરસાયકલ આવતા તેને અટકાવવા જતા પોલીસે જોઈ સદર ઈસમને પોતાનું બાઇક મૂકી સિંગણપોર તરફના તાપી નદીના પાળા તરફ દોડી જઈ તાપી નદીમાં કૂદી ગયેલ અને તરતા તરતા તાપી નદીમાં આવેલા બેટ ઉપર જઈને બેટ ઉપર આવેલા ઝાડી ઝાખરામાં સંતાઈ ગયેલ. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ફાયર બ્રિગેડની ટીમને બોલાવી ફાયર બ્રિગેડ તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમજ ડ્રોન ટીમ સાથે બોટમાં બેસીને બેટ ઉપર જઈ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. બેટ ઉપર પુષ્કળ પ્રમાણમાં ઝાડી ઝાખરા તથા ખાડા ટેકરા તેમજ કાદવ કીચડ હોય સદર ઈસમ મળી આવ્યો નહીં. ડ્રોન કેમેરાની સર્ચ અભિયાન શરૂ કરવામાં આવ્યું, જેમાં અઢી ત્રણ કલાકની ભારે જહેમત બાદ ડ્રોન કેમેરાની મદદથી સદર ઈસમની શોધી કાઢવામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મેળવેલ છે. સદર પકડાયેલ ઈસમ નામે મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયા, ઉંમર વરસ વીસ, રહેઠાણ સૌજી કોરાટ બ્રિજ નીચે તાપી કિનારે સ્મશાન ભૂમિ પાસે ખુલ્લામાં, મોટા વરાછા, સુરત, મૂળ વતન ગામ વઢવાણ ધોળીપુર, જિલ્લો સુરેન્દ્રનગરવાળાની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટર નૈતિક રેશમવાલા, સુરત.